નમસ્કાર મિત્રો, અમારી ચેનલ નિરોગી હેલ્થ ટિપ્સમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે એક બહુ જ મહત્વના વિષય પર વાત કરવાના છીએ, જે સીધો તમારા કિચન, તમારી થાળી અને તમારા સ્વાસ્થ્ય સાથે જોડાયેલો છે. ચોમાસું એટલે કુદરતની એક અનોખી સુંદરતા. પણ શું તમે જાણો છો કે આ જ ચોમાસું કેટલી ગંભીર બીમારીઓ લઈને આવી શકે છે? અને નવાઈની વાત તો એ છે કે આ બીમારીઓનું કારણ તમારા ઘરમાં આવતી કેટલીક સામાન્ય શાકભાજી પણ હોઈ શકે છે. જરા વિચારો, તમે કેટલા પ્રેમથી બનાવેલું શાક તમારા પરિવારને ટાઇફોઇડ, કમળો કે આંતરડાના ગંભીર ચેપ જેવી બીમારીઓ આપી શકે છે? પેટમાં ભયંકર દુખાવો, ઝાડા, ઉલટી, તાવ કે શરીરમાં અસહ્ય નબળાઈ. શું તમે આ બધું માત્ર એક ખોટી શાકભાજી ખાવાથી ભોગવવા તૈયાર છો?
આજે હું તમને એવી શાકભાજી વિશે જણાવીશ જેને ચોમાસામાં ખાવાથી તમને આ ભયાનક રોગો થઈ શકે છે. આ વિડિયો તમને માત્ર કઈ શાકભાજી ટાળવી તે જ નહીં, પણ શા માટે ટાળવી અને તેની પાછળના વૈજ્ઞાનિક કારણો પણ સમજાવશે. જો તમે આ વિડિયો અંત સુધી નહીં જુઓ તો કદાચ તમે તમારા સ્વાસ્થ્ય સાથે મોટું જોખમ લઈ રહ્યા છો. તો ચાલો, તમારા પરિવારને બીમારીઓથી બચાવવા માટે આ અત્યંત જરૂરી જાણકારી મેળવીએ. પણ એક મિનિટ, જો તમે હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ફટાફટ સબસ્ક્રાઇબ બટન દબાવો અને બેલ આઇકન પર ક્લિક કરીને નોટિફિકેશન ઓન કરો. આનાથી આવા જ જાણકારી ભર્યા અને શાનદાર વિડીયોની માહિતી તમને સૌથી પહેલાં મળશે. અને હા, જો તમને આ વિડીયો ગમે તો એક લાઇક અને શેર જરૂર કરજો. વિડીયોના અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો.
મિત્રો, સૌપ્રથમ આપણે સમજીએ કે ચોમાસામાં શાકભાજીનું ધ્યાન રાખવું શા માટે જરૂરી છે. ચોમાસામાં વાતાવરણમાં ભેજનું પ્રમાણ અસાધારણ રીતે વધી જાય છે. આ ભેજ અને હૂંફાળા વાતાવરણને કારણે બેક્ટેરિયા, ફંગસ, વાયરસ અને અન્ય સૂક્ષ્મજીવો, માઇક્રોબ્સ ઝડપથી વધે છે. જમીનમાં રહેલા કીટાણુઓ, જીવાણુઓ અને પરોપજીવીઓ, પેરાસાઇટ્સ પણ વરસાદના પાણી સાથે સપાટી પર આવી જાય છે. આવા વાતાવરણમાં ઉગેલા કે યોગ્ય રીતે સંગ્રહ ન કરાયેલા શાકભાજી પર આ જીવાણુઓ સરળતાથી હુમલો કરી શકે છે અને પોતાની સંખ્યા વધારી શકે છે. જો આવા દૂષિત શાકભાજીનું સેવન કરવામાં આવે તો શું થાય? તે સીધા તમારા પાચનતંત્ર પર અસર કરે છે. ફૂડ પોઈઝનિંગ, પેટ સંબંધિત ગંભીર સમસ્યાઓ જેવી કે તીવ્ર ઝાડા, ડાયરિયા, ઉલટી, પેટમાં દુખાવો, આંતરડાના ચેપ, ઇન્ટેસ્ટિનલ ઇન્ફેક્શન્સ અને ટાઇફોઇડ જેવા રોગોનું જોખમ અનેક ગણું વધી જાય છે. આ ઉપરાંત કેટલાક શાકભાજીના સેવનથી ત્વચાના રોગો અને અન્ય એલર્જીક પ્રતિક્રિયાઓ પણ જોવા મળી શકે છે. તો ચાલો હવે વિગતવાર જાણીએ કે કયા શાકભાજીને આ ચોમાસામાં ટાળવા જોઈએ અને શા માટે. નંબર એક, પાંદડાવાળા શાકભાજી. પાલક, મેથી, તાંદળજો, ધાણા, ફુદીનો, કોબીજ, લેટિસ વગેરે. ચોમાસામાં પાંદડાવાળા શાકભાજી સૌથી વધુ જોખમી સાબિત થઈ શકે છે અને સ્વાસ્થ્ય નિષ્ણાતો પણ તેનું સેવન ટાળવાની સલાહ આપે છે.
આ શાકભાજીની સપાટી પર કાદવ, ધૂળ અને ભેજ સરળતાથી જમા થઈ જાય છે, જેના કારણે તેમાં ઈ કોલાઈ એટલે કે ઈ કોલાઈ, સાલ્મોનેલ્લા એટલે કે સાલ્મોનેલ્લા જેવા બેક્ટેરિયા, ફંગસ અને નાના જીવાણુઓ સરળતાથી ભરાઈ જાય છે. આ ઉપરાંત આ પાંદડાવાળા શાકભાજીમાં જીવાતો અને ઈયળો પણ સરળતાથી છુપાઈ શકે છે. તેમને ગમે તેટલા ધોવામાં આવે તો પણ તે સંપૂર્ણપણે સ્વચ્છ થતા નથી, કારણ કે આ જીવાણુઓ પાંદડાની અંદરની સૂક્ષ્મ જગ્યાઓમાં પણ આશ્રય લઈ શકે છે. આના સેવનથી પેટમાં તીવ્ર દુખાવો, ઝાડા, ઉલટી, ડિહાઇડ્રેશન એટલે કે શરીરમાં પાણીની ઉણપ અને અન્ય ગંભીર પાચન સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે. ખાસ કરીને બાળકો અને વૃદ્ધો માટે આ અત્યંત જોખમી સાબિત થઈ શકે છે.
નંબર બે, ફ્લાવર અને કોબીજ. ફ્લાવર અને કોબીજની રચના એવી હોય છે કે તેની અંદરના ભાગમાં નાના જીવાણુઓ, ઈયળો અને સૂક્ષ્મજીવો સરળતાથી છુપાઈ શકે છે. ચોમાસામાં ભેજને કારણે તેમાં આવા જીવોનો વસવાટ વધી જાય છે અને તેમને સાફ કરવા ખૂબ જ મુશ્કેલ બની જાય છે. તેમને ગમે તેટલા ધોવામાં આવે તો પણ અંદર છુપાયેલા જીવાણુઓ રહી શકે છે. તેમને રાંધતા પહેલાં બરાબર તપાસવા અને ગરમ પાણીમાં મીઠું નાખીને ધોવા જરૂરી છે. પરંતુ સ્વાસ્થ્યની દ્રષ્ટિએ શક્ય હોય તો ચોમાસામાં તેમનું સેવન ટાળવું વધુ સુરક્ષિત છે.
નંબર ત્રણ, રીંગણ. રીંગણ એક એવું શાક છે જેમાં જીવાત પડવાની શક્યતા ખૂબ વધુ હોય છે. ચોમાસામાં વાતાવરણમાં ભેજ અને ગરમીને કારણે રીંગણમાં જીવાત અને ઈયળો ઝડપથી ફેલાય છે. ઘણીવાર આ જીવાતો રીંગણની અંદરના ભાગમાં હોય છે, જે બહારથી દેખાતી નથી. આવા રીંગણનું સેવન કરવાથી એલર્જી, ત્વચા પર ખંજવાળ, ફોલ્લીઓ અને અન્ય ત્વચા સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે. ઉપરાંત પેટમાં ચેપ લાગવાનું જોખમ પણ રહે છે. નંબર ચાર, મશરૂમ. મશરૂમ એક ફંગસ છે અને તે ભેજવાળા અને અંધારા વાતાવરણમાં ઉગે છે, જે ચોમાસામાં સરળતાથી ઉપલબ્ધ હોય છે. આ જ કારણ છે કે તેમાં ફૂગ અને બેક્ટેરિયા ઝડપથી વૃદ્ધિ પામે છે. ચોમાસામાં ઉગેલા જંગલી મશરૂમ તો ખાસ કરીને ઝેરી પણ હોઈ શકે છે અને તેને ઓળખવા મુશ્કેલ હોય છે. બજારમાં મળતા મશરૂમ પણ જો યોગ્ય રીતે સંગ્રહિત ન હોય તો તેમાં ઝેરી તત્વો વિકસી શકે છે. મશરૂમનું સેવન કરવાથી ગંભીર ફૂડ પોઈઝનિંગ, એલર્જીક રિએક્શન અને કેટલાક કિસ્સાઓમાં લીવર ડેમેજ પણ થઈ શકે છે. જો તમે મશરૂમના શોખીન હો તો ચોમાસામાં તેનું સેવન ટાળવું જ હિતાવહ છે. નંબર પાંચ, મૂળો, ગાજર, શક્કરિયા, બટાકા. જમીનમાં ઉગતા શાકભાજી. જમીનમાં ઉગતા શાકભાજી જેવા કે મૂળો, ગાજર, શક્કરિયા અને બટાકા પણ ચોમાસામાં ચેપનું કારણ બની શકે છે. વરસાદના પાણી સાથે જમીનમાં રહેલા કીટાણુઓ, બેક્ટેરિયા અને પરોપજીવીઓ આ શાકભાજીની સપાટી પર ચોંટી શકે છે. જો તેમને બરાબર સાફ કર્યા વગર અથવા યોગ્ય રીતે રાંધ્યા વગર ખાવામાં આવે તો પેટ સંબંધિત રોગો જેમ કે ગેસ્ટ્રોએન્ટેરાઇટિસ, ઝાડા ઉલટી અને આંતરડાના ચેપ થઈ શકે છે.
બટાકાને પણ યોગ્ય રીતે સંગ્રહિત ન કરવામાં આવે તો તેમાં ફંગસ લાગી શકે છે. મિત્રો, જો તમે હજુ સુધી આ વિડીયોને લાઇક નથી કર્યો તો જલ્દીથી લાઇક બટન દબાવો, વિડીયોને શેર કરો અને જો તમે ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઇબ બટન દબાવીને ચેનલને સબસ્ક્રાઇબ કરો. બેલ આઇકન પર ક્લિક કરીને નોટિફિકેશન ચાલુ કરો, જેથી અમારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળે. નંબર છ, ડુંગળી અને લસણ અયોગ્ય સંગ્રહને કારણે. આમ તો ડુંગળી અને લસણ રોગપ્રતિકારક શક્તિ વધારવા માટે જાણીતા છે, પરંતુ ચોમાસામાં જો તેમનો સંગ્રહ યોગ્ય રીતે ન કરવામાં આવે તો તેમાં ભેજ લાગી જાય છે અને ફંગસ અથવા કાળા ડાઘા પડી શકે છે. આવા સડેલા કે ફંગસવાળા ડુંગળી લસણનું સેવન કરવાથી પેટમાં ગડબડ અને એલર્જી થઈ શકે છે. તેમને સૂકી અને હવાવાળી જગ્યાએ સંગ્રહિત કરવા ખૂબ જ જરૂરી છે. તો શું ચોમાસામાં શાકભાજી ખાવાનું જ બંધ કરી દેવું? બિલકુલ નહીં. કેટલાક શાકભાજી એવા પણ છે જે ચોમાસામાં ખાવા માટે સલામત અને પૌષ્ટિક છે. દૂધી, તુરિયા, પરવળ, ગલકા, કારેલા, કોળું જેવા વેલાવાળા શાકભાજી ચોમાસામાં ખાવા માટે સુરક્ષિત ગણાય છે. તેમની સપાટી લીસી હોવાથી જીવાણુઓ ચોંટવાની શક્યતા ઓછી હોય છે અને તેમને સરળતાથી સાફ કરી શકાય છે.
ભીંડા, ગુવાર, ચોળી જેવા ફળી શાકભાજી પણ ખાઈ શકાય છે, પરંતુ તેમને પણ બરાબર ધોઈને અને જોઈને ઉપયોગમાં લેવા. કાકડી, ટામેટાં ચોક્કસ સાવચેતી સાથે ખાઈ શકાય છે. કાકડી અને ટામેટાં સલાડમાં લોકપ્રિય છે. ચોમાસામાં તેને કાચા ખાવાને બદલે રાંધીને અથવા ઓછા પ્રમાણમાં ઉપયોગ કરવો. તેમને પણ ખૂબ સારી રીતે ધોવા અને તાજા હોય તેવા જ પસંદ કરવા. ચોમાસામાં શાકભાજીનું સેવન કરતી વખતે રાખવાની સાવચેતીઓ. Golden rules. જો તમે ચોમાસામાં શાકભાજીનું સેવન કરવા માંગતા હો તો કેટલીક સાવચેતી રાખવી ખૂબ જ જરૂરી છે. આ ગોલ્ડન રૂલ્સ અપનાવીને તમે તમારા સ્વાસ્થ્યને સુરક્ષિત રાખી શકો છો. નંબર એક, શાકભાજીને બરાબર ધોઈને ખાઓ. આ સૌથી મહત્વનો નિયમ છે. શાકભાજીને વહેતા પાણીમાં બરાબર ઘસીને ધોઈ લો. ખાસ કરીને પાંદડાવાળા શાકભાજીને એક મોટા વાસણમાં પાણી ભરી તેમાં એક ચમચી મીઠું અથવા બેકિંગ સોડા નાખી દસ પંદર મિનિટ પલાળીને પછી ફરીથી સ્વચ્છ પાણીથી ધોઈને ઉપયોગ કરો. આનાથી બેક્ટેરિયા અને જીવાણુઓ દૂર થવાની શક્યતા વધે છે.
નંબર બે, ચમકદાર અને તાજા શાકભાજી પસંદ કરો. બજારમાંથી એવા શાકભાજી ખરીદો જે દેખાવમાં તાજા, ચમકદાર અને ડાઘારહિત હોય. કરમાયેલા, સડેલા કે કાણાવાળા શાકભાજી ખરીદવાનું ટાળો. નંબર ત્રણ, બરાબર રાંધીને ખાઓ. ચોમાસામાં કાચા સલાડને બદલે શાકભાજીને બરાબર રાંધીને ખાઓ. ઊંચા તાપમાને રાંધવાથી મોટાભાગના હાનિકારક જીવાણુઓ નાશ પામે છે.
અડધા રાંધેલા શાકભાજી ખાવાનો ટાળો. નંબર ચાર, સ્ટોરેજનું ધ્યાન રાખો. શાકભાજીને સૂકી, સ્વચ્છ અને હવાવાળી જગ્યાએ રાખો, જેથી તેમાં ભેજ ન લાગે અને ફંગસ કે સડો ન થાય. ખાસ કરીને બટાકા, ડુંગળી, લસણને ભેજથી દૂર રાખવા. નંબર પાંચ, સલાડ ટાળો. ચોમાસામાં કાચા શાકભાજીના સલાડનું સેવન ટાળવું વધુ હિતાવહ છે, કારણ કે તેમાં બેક્ટેરિયા હોવાની શક્યતા વધુ હોય છે. જો સલાડ ખાવું જ હોય તો ઘરે સ્વચ્છ રીતે ધોઈને તરત જ ખાઓ. નંબર છ, સિઝનલ શાકભાજીને પ્રાધાન્ય આપો. હંમેશા જે તે સિઝનમાં ઉગતા શાકભાજી ખાવાનું પસંદ કરો. સિઝનલ શાકભાજી સામાન્ય રીતે તાજા અને ઓછા રસાયણોવાળા હોય છે.
યાદ રાખો, Prevention is better than cure, એટલે કે સારવાર કરતાં સાવચેતી સારી છે. ચોમાસામાં આપણા આહારનું ધ્યાન રાખવું અત્યંત જરૂરી છે. થોડી સાવચેતી અને જાગૃતિ રાખીને તમે તમારા અને તમારા પરિવારના સ્વાસ્થ્યને બીમારીઓથી સુરક્ષિત રાખી શકો છો અને ચોમાસાની મજા માણી શકો છો. સ્વચ્છતા અને યોગ્ય રસોઈ પદ્ધતિઓ અપનાવીને તમે તમારા ભોજનને સલામત બનાવી શકો છો. તો મિત્રો, આજના આ વિડીયોમાં બસ આટલું જ. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આવી જ અન્ય અસરકારક નેચરલ હેલ્થ ટિપ્સ અને ઘરેલું ઉપચારો માટે અમારી ચેનલ નિરોગી હેલ્થ ટિપ્સને સબસ્ક્રાઇબ જરૂર કરો. સાથે જ બેલ નોટિફિકેશનને ઓલ પર સેટ કરી દો, જેથી આગલો વિડીયો સૌથી પહેલાં તમારી પાસે આવે. અને કોમેન્ટ બોક્સમાં તમારા અભિપ્રાય જરૂર લખો. વિડીયોમાં અંત સુધી જોડાવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. હેલ્ધી રહો, હસતા રહો.